નમસ્કાર, ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે વાત કરશું જામનગરમાં એક સંસ્થા દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે અને નવી પેઢીને કંઈક નવું આપવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે, એક નવા હેતુ સાથે કે મોબાઈલની દુનિયામાંથી બાળકો બહાર આવે અને શેરી રમતો રમે તે માટે કેટલાક વર્ષોથી એક પ્રયાસ કરવામાં આવે છે. આપણી સાથે રોટરી ક્લબના જે પ્રોજેક્ટ ચેરમેન છે લલિતભાઈ જોશી, તેમની સાથે વાત કરશું. કયા હેતુથી, કેટલા વર્ષથી, કયા પ્રકારનો અનોખો પ્રોજેક્ટ આ કરવામાં આવે છે?
રોટરી ક્લબ ઓફ jamnagar આમ તો ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો સિક્સ ઝીરોનો પબ્લિક ઇમેજ માટે પબ્લિક સાથે રહીને કરવાનો કાર્યક્રમ હોય છે. એ અંતર્ગત રોટરી ક્લબ jamnagar સતત એક્ટિવ રહી અને આ ચોથું અમારું ધમાલ ગલી અહીંયા યોજી રહ્યા છીએ. વચ્ચે થોડુંક કોવિડને કારણે આપણે બંધ રાખ્યું હતું, એ પહેલાં મેં ત્રણ વખત કર્યા અને આજે લોક લાગણીને માન આપીને લોકોને પણ આ બધું રમતો રમવી હતી. ત્યારે મોઈ દાંડિયા, દોરડાકૂદ, કોથળા, લીંબુ ચમચી દોડ, આવી બધી રમતો જે આપણે ભૂલાયેલી વિસરાયેલી રમત છે, ખાસ કરીને ભમરડો, છેરીથી રમીએ છીએ, એ બધી એ બધી અહીંયા લોકો રમવા આવ્યા. આશરે આઠસોથી હજાર લોકો આજે અહીંયા જોડાણા હતા, રમ્યા, બધાએ આનંદ કર્યો છે અને સરસ બધાના જે ખાસ કરીને કહેવું પડે ને કે મોબાઈલની આ દુનિયાની અંદર છોકરાઓ જ્યારે મોબાઈલની અંદર વ્યસ્ત થઈ જાય છે ત્યારે આજે વાલીઓ અને મોટા લોકો, એટલે આમ જેમ કહું ને કે પાંચ વર્ષ, આઠ વર્ષ, એંસી વર્ષ સુધીના વ્યક્તિઓ આ ગેમની અંદર જોડાના છે અને બહુ હોંશભેર જોડાના છે. અમારું totally open for all registration હતું, કોઈ જાતની કોઈ સ્કીમ, કોઈ ફીસ નહોતી, એટલે વધુને વધુ આનંદ થયો છે. અને લોકોની ડિમાન્ડ એવી છે કે સતત ને સતત જામનગરની અંદર આવું આયોજન થતું રહે તો રોટરી ક્લબ jamnagar સતત આ આયોજનમાં સાથે ને સાથે રહેશે. એટલે આ અહીંયા બહુ જ બહોળો સહયોગ પણ આપ જોઈ શકો છો કે અત્યારના મેદાનમાં પણ આ બધી રમતો ચાલુ જ છે, તો બહુ સહયોગ લોકોનો પણ મળ્યો છે. એટલે એક શેર કહું છું કે એ ઉમ્ર કુછ કહા મેને પર શાયદ તુને સુના નહીં, એ ઉમ્ર કુછ કહા મેને શાયદ તુને સુના નહીં, તું છીન શકતી હે બચપન મેરા લેકિન બચપના નહીં. તો આ વાત સાથે આ બધા અહીંયા અમે આજે હાજર રહીએ છીએ, બધા રમી રહ્યા છે. આપ પણ જો હજી બાકી હો તો હજી અમે એક આયોજન કરશું થોડાક દિવસો, એમાં જોડાજો.
ધમાલ ગલી આનું નામ આપવામાં આવ્યું છે. કઈ કઈ રમતો આમાં મૂકવામાં આવી છે ને લગભગ મોટા ભાગની રમતો હવે ભૂલાઈ રહી છે, તો કઈ કઈ એવી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે ને આમાં આ જે પ્રોપર્ટી એકઠી કરવી પણ એક પડકાર છે. કેટલા લોકો આવશે, એક રજિસ્ટ્રેશનની એક પ્રક્રિયા કરી છે, કેટલા સમયથી આનું આયોજન કરવામાં
આ અમે છેલ્લા એક માસથી આનું આયોજન ચાલુ કર્યું હતું અને આની અંદર જ્યારે વાત આવે છે શેરી રમતોની ત્યારે આ બધી વસ્તુઓ મેળવવી મુશ્કેલ હોય છે અને ખાસ મુશ્કેલી મને સૌથી વધુ પડી છે તો ભમરડાની અંદર. ભમરડા જ્યાં જ્યાં ભેગા કરવા જાય ત્યાં ત્યાં પ્લાસ્ટિકના ભમરડા આવે છે, પણ અમારી એક ઈચ્છા હતી કે ઓરિજિનલ લાકડાના જ ભમરડા જાય. એના માટે સંઘાડિયા બજાર, જે આપણે લીંડી બજાર કહેવાય છે, અને એ ગલીમાં એક વ્યક્તિ જે હતો કે જે મોઈદાંડિયા અને આ ભમરડા મને આપે. એટલે અહીંયા મોઈદાંડિયા, ભમરડા અને ખાસ કરીને નારગોલ, નારગોલ પણ જ પથ્થરો એવા જોઈને મેળવવા અઘરા હતા, પણ એ પણ અમને મળી ગયા પથ્થરો, એટલે નારગોલ પણ રમાડી છે. અને ટાયર રેસ, ટાયર તો તમે જુઓ છો કે આમ ભૂલાઈ જાય છે, પણ ઘરે ઘરે ટાયર હોય છે પણ રેસ નથી થતી. આજે અમે એ બધા ઘરના જૂના જૂના ટાયરો લઈ આવી અને અહીંયા ભેગા કર્યા છે. અને ઘણા બધા તો અમારા ઉત્સાહી બધા પાર્ટિસિપેટ એવા હતા જામનગરમાં કે જેમણે મને મેસેજ કર્યો છે કે અમે પણ એક ગેમ લઈ આવીએ છીએ. તો અહીંયા ઘણી બધી ગેમ એ રીતે પણ ભેગી થઈ છે. અને ખાસ જ્યારે આવું આયોજન કરતું તો કોથળા દોડ કરવી હોય તો જૂના જૂના કોથળા ભેગા કરવા એ અઘરી વાત હોય છે, એટલે અમે એ બધા ભંગાર બજારની અંદર જઈ અને કોથળાઓ ભેગા કર્યા છે. અત્યારના અહીંયા ત્રીસ કોથળાઓ, એટલે કોથળા દોડ પણ સરસ રહી. લીંબુ ચમચીની અંદર ઓરિજિનલ ચમચી જોઈ, not plastic, પણ એવી ચમચીઓ પણ અમે રાખી, લીંબુ પણ રાખ્યા. અને ઠેરી, સૌથી વધુ ઠેરી મળવી મુશ્કેલ છે, કારણ કે અત્યારની ઠેરી આવી છે ને એ આધુનિક ઠેરી આવી છે, ઓરિજિનલ જે કલરફુલ ઠેરી છે ને એ મળવી મુશ્કેલ હતી, છતાં પણ એ પણ અમે જામનગરમાંથી શોધીને રાખી છે. એટલે અહીંયા બહુ જ અમને આખા મહિના દિવસની એક્સરસાઇઝ પછી બહુ જ જેને કહેવાય ને કે આ મોજ પડી છે, લોકોને પણ મોજ પડી છે.
આવ્યું? ધમાલ ગલીમાં કેટલાક લોકો સહભાગી થયા છે. મેદાનો હવે ભૂલાતા જાય છે, કોન્ક્રીટના જંગલો આવી જાય છે. આવી રમતો ક્યારે રમવા મળતી હોય છે ને આજનો કેવો આનંદ માણ્યો આપે?
આજનો મેં બહુ સારો એક્સપિરિયન્સ માણ્યો. મેં અહીંયા ઘણી જ બધી ગેમ્સ રમી, જેમ કે કોથળા દોડ દોડ છે, ટાયર્સની ગેમ છે, લીંબુ ચમચી છે અને જે આપણે સ્નેક એન્ડ લેડર્સ રમીએ એ બી. હવે આપણે ફોનમાં રમીએ છીએ, પણ અહીંયા જે રમવાની અલગ જ મજા હતી અને બહુ સારો એક્સપિરિયન્સ હતો મારો.
કેટલાક બાળકો આપણી સાથે છે, તેની પાસે જાણીએ આજે કઈ કઈ રમતો રમી અને આ પેલા આ રમતો રમી છે રમી છે કે કેમ, કેવો આનંદ કર્યો આજે?
બહુ મસ્ત કર્યો. સૌથી પહેલાં તો સ્નેક એન્ડ લેડર રમી, પછી ભમર્યો, પછી લીંબુ ચમચી, કોથળા દોડ
અને બીજી ઘણી બધી.
અને બીજી ઘણી બધી.
સન્ડે હોલિડે હોય છે, રજા હોય છે, રજાના દિવસે સામાન્ય રીતે દર વખતે શું કરતા હોય છે, આજે શું કર્યું આપણે ને વાલીઓ સાથે રમ્યા છો, કેવો આનંદ?
મજા આવી. અને કોથળા દોડ, પછી ટાયર ફેંક, પછી સાપ સીડી, લીંબુ ચમચી, અન્ય ખેલ રમ્યા છે. મને મજા આવી.
કેટલાક વાલીઓ પણ આપણી સાથે છે, બાળકો સાથે આજે બાળપણ માણ્યું છે. આ રમતો ઘણા લાંબા સમય પછી જોવા મળી છે. મોબાઈલની દુનિયામાં આ રમતો જાણે વિસરાતી જતી હોય તેવું જોવા મળે છે. હવે નવી પેઢી આ કેટલીક રમતોથી અજાણ પણ હોય છે. આ પ્રકારનો પ્રયાસ આપને કેવો લાગ્યો?
બહુ સરસ લાગ્યો. ફર્સ્ટ ટાઈમ આવી રીતે રમવામાં આવી આવી ગેમ બાળકો સાથે. પહેલાં ક્યારેય નથી રમી. ઘણી બધી ગેમ્સ હતી જે ભૂલાઈ ગઈ હતી. સ્ટ્રીટ શેરીની જે બધી ગેમો ભૂલાતી જાય છે. મોબાઈલની ને આધુનિકતામાં આ બધું થાય છે, એટલે બહુ મજા આવી. બાળકો સાથે ફર્સ્ટ ટાઈમ રમ્યું આ બધી ગેમ્સ.
તો ધમાલ ગલીના આયોજનની અંદર વાલીઓએ પણ પોતાનું બાળપણ માણ્યું, જે તેના સમયની જે રમતો છે તે બાળકો સાથે આજે રમીને નવી પેઢીને આ સ- શેરી રમતો વિશેની માહિતી અને તેની સાથેની મજા આજે આ સંસ્થાના આયોજન દ્વારા માણવામાં આવ્યું છે. જયેશ ધોળકિયા સાથે દિવ્યેશ વાયડા, khabar gujarat, jamnagar.